પુરુષોત્તમ રૂપાલાના વિવાદ વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે મુખ્યમંત્રીની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નર્મદાનો પ્રવાસ રદ કરાયો. ક્ષત્રિયો સાથે ગૂંચ ઉકેલવાનો બેઠકમાં પ્રયાસ. સી.આર. પાટીલના નિવાસસ્થાને આ મહત્વની બેઠક મળી રહી છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં અલગ અલગ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પાટીલના નિવાસસ્થાને આ બેઠક કેટલી મહત્વની, કોણ કોણ એમાં ઉપસ્થિત?
તો લગભગ એક અઠવાડિયા કરતાં વધુ સમય બાદ ભારતીય જનતા પાર્ટી હવે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના નિવાસસ્થાને અત્યારે બેઠક ચાલી રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બેઠકની અંદર હાજર છે. સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં છે. તો આ ઉપરાંત મહામંત્રી રજની પટેલ, સંગઠનના મહામંત્રી રત્નાકરજી ઉપરાંત ક્ષત્રિય સમાજના આગેવાનો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, પૂર્વ મંત્રીઓ અથવા તો સંગઠનમાં હોદ્દો હતા એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, કેસરીદેવસિંહ ઝાલા, જયરાજસિંહ સહિતના આગેવાનો છે તે અત્યારે હાજર છે. બલવંતસિંહ રાજપૂત પણ આ બેઠકની અંદર હાજર છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાનમાં પણ ધીમે ધીમે હવે આ ક્ષત્રિયોના અપમાનનો મુદ્દો છે એ પકડાઈ રહ્યો છે અને આ પરિસ્થિતિમાં ડેમેજ કંટ્રોલ એટલું જ ભારતીય જનતા પાર્ટી માટે આવશ્યક છે અને એ ડેમેજ કંટ્રોલની પ્રક્રિયાના ભાગરૂપે ભાજપના નેતાઓની આ બેઠક અત્યારે મળી રહી છે.
એને ડેમેજ કંટ્રોલ એક મહત્વની બેઠક પાછળ આપ
ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હતી અને એ મુલાકાત અંગે પણ આ અત્યારે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે, કારણ કે પ્રધાનમંત્રી સાથેની મુલાકાતમાં આ તમામ બાબતો છે એની ચર્ચા કરવામાં આવી હોવાની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે.
સી.આર. પાટીલના નિવાસસ્થાને
ગુજરાતમાં રાજકોટ ઉપરાંત જે જે બેઠકો પર આ પ્રકારની સ્થિતિ છે એ તમામ બેઠકો ઉપર પણ પ્રધાનમંત્રી સાથે ચર્ચા હતી અને હવે આ ડેમેજ કંટ્રોલના મૂડમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે દેખાઈ રહી છે. પ્રથમ વખત એવી સ્થિતિ છે કે બેકફૂટ ઉપર આવી અને જે જૂના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે કે જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે એવા આગેવાનો સાથે અત્યારે આ બેઠક કરવામાં આવી રહી છે. સંભવતઃ પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન છે અને એ નિવેદન પાછું ખેંચ્યા પછી પણ બે વખત પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી છે, છતાં પણ ક્ષત્રિય સમાજના અલગ અલગ જિલ્લાના સંગઠનો અને આગેવાનો એક જ મુદ્દો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, એમના સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપવામાં આવશે તો ચાલશે, સાથે રહી અને એમને જીતાડીશું, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવી એ પ્રકારની માગણી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે અને આ માગણી સમગ્ર રાજ્યની અંદર પ્રબળ બનતી જઈ રહી છે. રાજસ્થાનમાંથી પણ હવે આ વિષય ઉઠ્યો છે ત્યારે દેશવ્યાપી ક્ષત્રિયોના અપમાનનો આ મુદ્દો ન પહોંચે, કારણ કે નિવેદન એ પ્રકારનું હતું રોટી બેટીના વ્યવહાર સાથેનું અને એને લઈ ક્ષત્રિય સમાજની અસ્મિતાનું અપમાન થયું હોવાનો જે મુદ્દો છે એ ક્ષત્રિય સમાજની અંદર પકડાયો છે અને એ મુદ્દાને ધ્યાનમાં રાખી હવે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં ભાજપે પોતાના સિનિયર નેતાઓ ક્ષત્રિય સમાજના આગેવાનો છે કે જે અત્યાર સુધી શાંત બેઠા હતા, આ એક અઠવાડિયા દરમિયાન ભાજપે પણ કોઈ પણ મુદ્દો અથવા તો નિવેદન આ અંગે આપવાનું સીધી રીતે ટાળ્યું હતું, પરંતુ હવે આ મામલો વધુ બગડી રહ્યો હોવાના કારણે ભાજપ ફ્રન્ટમાં આવી અને હવે ડેમેજ કંટ્રોલ કરી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
જી
સી.આર. પાટીલના નિવાસસ્થાને ખુદ મુખ્યમંત્રી પહોંચ્યા છે અને અત્યારે હાલ આ બેઠક લગભગ છેલ્લા અડધો કલાક ઉપરથી ચાલી રહી છે.
બિલકુલ, અડધો કલાક ઉપરથી ચાલી રહી છે. હિરેન, કેટલી લાંબી આ બેઠક ચાલી શકે છે? અન્ય કોઈ એમાં હજી હાજરી આપશે કે નહીં? અને આ બેઠક પૂર્ણ થયા બાદ કોઈ પ્રેસ કોન્ફરન્સ ભારતીય જનતા એટલે પ્રદેશ અધ્યક્ષ તરફથી કરવામાં આવે એવી કોઈ શક્યતા દેખાઈ રહી છે?
જો સીધી રીતે આયોજન હજુ એ પ્રકારનું જાણી શકાયું નથી, પરંતુ મુખ્યમંત્રીનો કાર્યક્રમ જે છે એ ગઈકાલે જ નર્મદાનો રદ કરી દેવામાં આવ્યો હતો, એટલે આ બેઠક ઘણી લાંબી ચાલે તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. અને સંભવતઃ મૂળ ભારતીય જનતા પાર્ટીના અને સિનિયર નેતાઓ એટલે કે ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સહિતના નેતાઓ હોવાના કારણે આ બેઠક પૂરી થયા પછી પાર્ટી તરફથી સત્તાવાર સ્ટેટમેન્ટ પણ આપવામાં આવશે. આ બાબતે શું ચર્ચા થઈ છે અને પાર્ટી હવે આગામી કઈ દિશા તરફ આગળ જશે એ બાબતનું સ્ટેટમેન્ટ સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવે તેવી સ્થિતિ અત્યારે હાલ દેખાઈ રહી છે. પરંતુ ભાજપની પ્રાયોરિટી ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોની અંદર પણ જે આ મુદ્દો પકડાઈ રહ્યો છે એ મુદ્દો વધુ ઉગ્ર બને અને આંદોલન રાજકારણની દ્રષ્ટિએ જોઈએ તો આ આંદોલનની અસર સીધી મતમાં પરિવર્તિત થાય તો ભાજપને ઘણી બધી જગ્યાએ નુકસાની થઈ શકે છે અને એ નુકસાની સહન ન કરવી પડે એટલા માટે ભાજપે ડેમેજ કંટ્રોલના મૂડમાં હવે આ પ્રક્રિયા શરૂ કરી છે. આ તમામ ક્ષત્રિય આગેવાનો, નેતાઓ જે બેઠકમાં હાજર છે એમને અલગ અલગ જિલ્લાઓમાં જઈ સમાજના જે આગેવાનો અથવા તો હોદ્દેદારો જે આંદોલનો કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, એમની સાથે બેસી અને તેમની ચર્ચા કરવા અને તેમને મનાવવા માટેની સૂચના આ બેઠકમાં આપવામાં આવશે.
બિલકુલ, ક્ષત્રિય સમાજને મનાવવાની સૂચનાઓ આપવામાં આવી શકે છે જે આપ રીતે કહી રહ્યા છો હિરેન, પણ બીજી તરફ ક્ષત્રિય સમાજ એવું કહી રહ્યા છે કે અમારે માત્ર એક જ માંગ છે, અમારે માફી જોઈતી જ નથી, અમારે રાજીનામું એટલે કે ઉમેદવારી રદ કરવામાં આવે તે જ અમારી માંગ છે. તો અને ગઈકાલે પણ હિરેન એવી ચર્ચા પણ આવી હતી, જો કે પ્રેસ કોન્ફરન્સ રૂપાલાજીએ કરી એ પછી શક્યતાઓનો અંત આવી ગયો હતો. ચર્ચાઓ એવી હતી કે મોહન કુંડારિયાને જ રિપીટ કરવામાં આવી શકે છે, પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં આવી શકે છે. તો આવી કોઈ ચર્ચા થઈ શકે છે કે માત્ર ક્ષત્રિય સમાજને મનાવવાના જ પ્રયાસ કરવામાં આવે તેવી ચર્ચા જ વધારે થશે?
જો બેઠક માત્ર ને માત્ર ડેમેજ કંટ્રોલની પ્રક્રિયાના ભાગરૂપે છે, ટિકિટ આપવા અને ટિકિટ બદલવા અંગેનો સીધો નિર્ણય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને કેન્દ્રીય જે ચૂંટણી સમિતિ છે એના હાથમાં છે. જો કે માત્ર પ્રધાનમંત્રી આ બેઠક ઉપર શું કરવું એનો આખરી નિર્ણય કરશે. અત્યાર સુધીની સ્થિતિ પ્રમાણે ઉમેદવાર ન બદલવો અને ઉમેદવાર જે છે એને યથાવત રાખી અને ડેમેજ કંટ્રોલ જે છે એને કરવું અને જે વિવાદ છે એ વિવાદને શાંત કરવો એ પ્રકારની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જો કે એક સાવચેતીના ભાગરૂપે જ મોહન કુંડારિયા છે એમને પણ સૂચના એ આપવામાં આવી છે. ભલે ડમી ઉમેદવાર તરીકે એમનું ફોર્મ ભરવાનું છે, પરંતુ જરૂર પડે તો પાછળથી મોહન કુંડારિયાને પણ મેદાનમાં ઉતારી શકાય, એ પ્રક્રિયાનો ભાગ એક રણનીતિનો હોઈ શકે છે અને એટલા જ માટે છેલ્લે છેલ્લે મોહન કુંડારિયાને પણ આ ફોર્મ ભરવા માટેની સૂચના આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એટલે કે પાર્ટી ભલે એવું કહેતી હોય કે આ ડમી ઉમેદવાર તરીકે એમણે ફોર્મ ભરવાનું છે, જો કે છેલ્લી ઘડીએ આ વિવાદ જ્યારે ક્ષત્રિયો સાથેનો પરસોત્તમ રૂપાલાનો જ્યારે ચરમસીમા પર પહોંચી રહ્યો છે, એ સ્થિતિ વચ્ચે જ 2 દિવસ પહેલા જ એમણે આ નો ડ્યુ સર્ટિફિકેટ લેવાના પણ શરૂ કર્યા છે. એટલે તમામ બાબતોને સાથે રાખી અને ભાજપ અત્યારે ચાલી રહ્યું છે. જરૂર પડે અને છેલ્લી ઘડીએ જો ઉમેદવાર બદલવા પડે તો ડમી ઉમેદવાર તરીકે એમનું ફોર્મ છે મોહન કુંડારિયાનું, એ પણ કન્ટિન્યુ કરાવી શકાય, એ પણ એક રણનીતિનો ભાગ હોઈ શકે. જો કે ઉમેદવાર અંગેનો આખરી નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ લેશે. ગુજરાત ભાજપ પાસે આ અંગેની કોઈ જ સત્તા નથી. અત્યારે હાલની જે બેઠક છે એ માત્ર ડેમેજ કંટ્રોલના ભાગરૂપે સમાજને સમજાવવા માટે અને સમાજના આગેવાનો છે ક્ષત્રિય સમાજના કે જે અત્યારે વિરોધ કરી રહ્યા છે, અલગ અલગ રજવાડાઓ છે, તો એ રજવાડાઓ સાથે બેસી અને કેવી રીતે સમાધાન કરવું, જરૂર પડે આરએસએસ દ્વારા એક રજપૂત પરિયોજના પણ ચલાવવામાં આવી રહી છે કે જે ક્ષત્રિય સમાજના લોકો છે, જે જૂના રજવાડાઓ છે, એ રજવાડાઓને સાથે લઈ અને સંઘ એક અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહી છે, તો સંઘના આગેવાનો છે એમને પણ એની અંદર જોડવામાં આવશે.
બિલકુલ, પરંતુ અહીંયા હિરેન, માત્ર ક્ષત્રિય સમાજની વાત નથી. ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનો હવે એવું પણ નિવેદન કરી રહ્યા છે કે અગાઉ દલિત સમાજ વિશે પણ તેમણે નિવેદન કર્યું હતું, તો અમારા વિરોધમાં અમે બ્રહ્મ સમાજને પણ લઈશું. એટલે કે જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજની સાથે સાથે દલિત સમાજ છે, બ્રહ્મ સમાજ છે, અન્ય સમાજને પણ તેઓ સાથે જોડવાના છે. અને બીજી મહત્વની વાત એ કે મહિલાઓ ઘરે ઘરે જઈને અને ક્યાંક અપીલ કરશે કે પુરુષોત્તમ રૂપાલા જે છે એમને મત ન આપવામાં આવે. બીજી વાત, વડાપ્રધાનને પોસ્ટર્સ લખવાની પણ વાત કરવામાં આવી રહી છે. એટલે એક તરફ ભલે આ બેઠક છે, પણ બીજી તરફ વિરોધનો વંટોળ વધુ જોવા મળી રહ્યો છે, આક્રોશ વધુ જોવા મળી રહ્યો છે, તો એને લઈને કોઈ માહિતી?
રાજસ્થાન વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રકારે સૂત્રો લાગ્યા હતા અથવા તો વડોદરામાં રંજનબેન ભટ્ટ વખતે જે બેનર લાગ્યા હતા કે મોદી તુજસે વેર નહીં, રંજન ભટ્ટની ખેર નહીં, એ પ્રકારની સ્થિતિ અહીંયા લાગી રહી છે. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ક્ષત્રિય સમાજ અત્યારે નથી કરી રહ્યું. ક્ષત્રિય સમાજનો વિરોધ છે એ માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલા સામેનો છે અને એ પણ પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે એમનો વિરોધ છે. માફી માગી હોવા છતાં સમાજનું કહેવું છે કે આ પ્રકારના નિવેદનો સામે માફી એ યોગ્ય નથી. એનું માત્ર ને માત્ર એક ઉપાય છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવામાં આવે. પરસોત્તમ રૂપાલા જો ચૂંટણી લડશે તો એ રાજકોટ બેઠક ઉપર પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવશે. ભાજપમાં અન્ય ક્યાંય વિરોધ ભાજપનો જોવા નહીં મળે. આ પરિસ્થિતિમાં અન્ય સમાજના લોકોને પણ જો ભેગા કરવામાં આવે તો ભાજપને નુકસાન જઈ શકે છે રાજકોટ બેઠક ઉપર, અને જો આ માહોલ એમના એમ જળવાયેલો રહે તો અન્ય બેઠકો ઉપર પણ ક્યાંક નુકસાન મતમાં વત્તા ઓછી પ્રમાણમાં થઈ શકે છે. અને આ માહોલ ન પકડાય એના જ ભાગરૂપે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીમાં પ્રધાનમંત્રી સાથે અડધો કલાક ઉપરની બેઠક કરી અને આ પરિસ્થિતિને કેવી રીતે પહોંચવી વળવું, આ પરિસ્થિતિને કેવી રીતે શાંત કરવી અથવા તો એને ઉકેલ કેવી રીતે લાવવો એ અંગેની ચર્ચા પણ પ્રધાનમંત્રી સાથે મુખ્યમંત્રી ગઈકાલે જ લગભગ કરીને આવ્યા છે. અને એટલા માટે તરત જ રાત્રે જ્યારે પ્રધાનમંત્રીની મુલાકાત બાદ મુખ્યમંત્રી પરત આવે છે અને આજે સવારમાં એમનો અન્ય જિલ્લાનો કાર્યક્રમ છે એ રદ કરી અને સવારમાં બેઠક રાખવામાં આવી છે. એટલે સ્વાભાવિક રીતે મુદ્દો વધુ ન પકડાય અને પકડાય એ પહેલાં જ ત્યાં શાંતિ થાય અથવા તો એનું નિરાકરણ આવી શકે, સમાધાન થઈ શકે એ પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે હાલ આ બેઠક છે એ ચાલી રહી છે.
જી
લગભગ હજુ આ બેઠક લાંબી ચાલે તેવી સ્થિતિ હાલની ગતિવિધિઓ પરથી દેખાઈ રહી છે.
બિલકુલ, વધુ અપડેટ માટે હિરેન આપના સંપર્કમાં રહીશું. હાલ તમામ વિગતો માટે આભાર.